ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ, ગાંધીધામ. આગામી લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી NN Chudasama, in-charge police inspector LCB નાઓની આગેવાનીમાં LCB team Bhachau police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે આરોપી પ્રવીણ માંડણ પરમાર, રહેવાસી ભચાઉ, સર્વોદય સોસાયટી, રબારીવાસ, પોતાના કબજા ભોગવટાના મકાનમાં વિદેશી દારૂ સંતાડી રાખેલ છે. જે અન્વયે જે જગ્યાએ રેડ કરતા આરોપીના કબજા ભોગવટાના મકાનમાંથી તેમજ આરોપીના કબજાના ટુ વ્હીલર વાહનમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પ્રવીણ માંડણ પરમાર, રહેવાસી રબારીવાસ, સર્વોદય સોસાયટી. હાજર ન મળી આવેલ આરોપીઓ, જેમાં ટીકા બાવાજી, રહેવાસી ભચાઉ, પદુભા નામનો વ્યક્તિ, આ આરોપી હજુ મળ્યા નથી. કબજે કરેલ મુદ્દામાલ: અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 750 એમએલની બોટલો નંગ 113, જેની કિંમત રૂપિયા 42,100, 500 એમએલના બિયરના ટીન નંગ 23, જેની કિંમત રૂપિયા 2300, દારૂની કુલ કિંમત રૂપિયા 44,400, ટીવીએસી કંપનીનું જ્યુપિટર રજિસ્ટ્રેશન નંબર GJ 39 B 4192, જેની કિંમત રૂપિયા 30,000, મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 20,000. આમ કુલ મુદ્દામાલ જેની કિંમત રૂપિયા 94,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના in-charge police inspector NN Chudasama તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.